નમસ્કાર મિત્રો, કેમ છો બધા? મજામાં હશો? ઘોઘંબા અને આસપાસના વિસ્તારના લોકોનું એક સ્વપ્ન હોય છે કે આપણે ઘોઘંબાની અંદર પોતાનું એક મકાન બનાવીએ. હવે દિવસે ને દિવસે વિકસિત થઈ રહેલા આ ઘોઘંબાની અંદર મોંઘવારીની તો જો મિત્રો વાત કરીએ તો કૂદકે ને ભૂસકે મોંઘવારી આગળ વધતી જ જાય છે અને સામાન્ય અને મધ્યમ વર્ગને પોતાનું ઘરનું ઘર બનાવવાનું સ્વપ્ન એ જાણે કે દુષ્કર બનતું જાય છે. પરંતુ અમે તમારા માટે લઈને આવ્યા છીએ શ્રીજી રેસિડેન્સી ઘોઘંબા. ઘોઘંબા તાલુકા પંચાયતથી બિલકુલ સામે બે ખેતર વંટી અને શ્રીજી રેસિડેન્સી આવેલું છે, જેની અંદર તમને 13 બાય 50, 13 બાય 55, 13 બાય 60 આ સહિતના પ્લોટો મળશે અને પ્લોટની કિંમત શરૂ થાય છે 2,99,000થી. 2,99,000વાળા પ્લોટની અંદર ખૂબ જ ઓછા એકાદ બે પ્લોટ બાકી રહ્યા છે અને બાકીના પ્લોટોની અંદર પણ ખૂબ જ જૂજ, એટલે કે થોડાક જ પ્લોટ બાકી રહેલા છે. હવે અત્યારે લગ્નગાળાની મોસમ પૂર બહારની અંદર ખીલી છે, લોકોના અહીંયા આનંદ અને ઉમંગમાં છે, તો એની અંદર ઉમેરો કરો, તમારા પોતાનું ઘર બનાવો ઘોઘંબા સેન્ટરની અંદર, ઘોઘંબા પ્રોપરની અંદર, એ પણ એકદમ વ્યાજબી કિંમતની અંદર, સરળ હપ્તેથી અને ટાઇટલ ક્લિયર, એને એનઓસી કમ્પ્લીટ પ્લોટનું આ આયોજન છે. જો મકાન જોઈએ તો મકાન પણ બનાવીને આપીશું, પણ જલ્દીથી તમે શ્રીજી રેસિડેન્સી ઘોઘંબાની મુલાકાત લો અને મારા નંબર ઉપર, ભરતભાઈના નંબર ઉપર, સ્ક્રીન ઉપર નંબર આપેલા છે, એના ઉપર કોન્ટેક્ટ કરો. આપણો પાક્કો રસ્તો છે જીઈબી ઓફિસની સામેથી અને તાલુકા પંચાયતની સામેથી પણ તમે આવી શકશો. તો જલ્દી કરજો, મોડું ના થઈ જાય.